નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે આપણું જે નિંદામણ નાશક દવા આવે છે, જમીનમાં પાયા પછી નિંદામણ આપણું ઉગે જ નહીં, જેને આપણે Preemergence herbicide કહીએ છીએ, કે પાક વાવ્યા પહેલાં નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવામાં આવે તો આપણો પાક ઉગે, બીજું જે નિંદામણ છે ઉગે નહીં. તો તેના માટે મોટાભાગના ખેડૂત મિત્રો બે દવાનો ઉપયોગ કરતા હોય છે, એક pendimethalin 30% EC અને એક છે pendimethalin 38.7% CS. તો આ બંને દવાઓના શું ઉપયોગ છે, બેમાંથી કઈ દવા સારી છે, કયા કયા પાકોની અંદર આનો ઉપયોગ કરી શકાય, કેટલી માત્રામાં ઉપયોગ કરી શકાય અને આ બંને દવાઓ ઉપયોગ કરતી વખતે શું શું સાવધાની રાખવી, સમગ્ર ચર્ચા આપણે કરવાના છીએ અને આ ચર્ચા આપને દર વર્ષે ઉપયોગી થવાની છે મિત્રો. તો વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર સૌ પ્રથમ વખત આવ્યા છે તો આપણી Khedut Mitra Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, સૌપ્રથમ આપણે વાત કરીએ આ બંને દવાઓ, તો બંને દવાઓ છે એ પોતપોતાની જગ્યાએ ખૂબ સારું કામ આપે છે અને બંને દવાઓના અમુક બાબતોના ઘણા બધા જમીન આસમાનના તફાવતો પણ છે. પહેલી દવાની આપણે દોસ્તો વાત કરીએ, pendimethalin 30% EC દવા. તો દોસ્તો, આ દવા છે એ સૌપ્રથમ તો કયા પાકોની અંદર આનો ઉપયોગ કરી શકાય તે વાત સમજવી ખૂબ જરૂરી છે. તો pendimethalin 30% EC દવા છે દોસ્તો, એ ઘઉંનો પાક છે, ડાંગરનો પાક છે, કપાસનો પાક છે, સોયાબીનનો પાક છે, તુવેરનો પાક છે, મરચીનો પાક છે અને ડુંગળીનો પાક છે. આટલા પાકોની અંદર pendimethalin 30% દવા વાપરવાની ભલામણ કરેલી છે. હવે આ દવા વાપરતી વખતે એક ખાસ બાબત દોસ્તો એ જોવાની છે કે જમીન પ્રમાણે અને પાક પ્રમાણે pendimethalin 30% દવાના ડોઝ છે એ અલગ અલગ છે. એટલે કોઈ પણ પાકમાં જ્યારે પણ આપણે pendimethalin 30% EC દવાનો ઉપયોગ કરીએ તો જમીન આછી હોય કે જમીન ભારે કાળી હોય તો તેમાં દવાના ડોઝમાં ફેરફાર છે. પછી કયો પાક વાવીએ છીએ તે પ્રમાણે પણ દવાના ડોઝમાં ફેરફાર છે. એટલે ખાસ જ્યારે આ દવાનો આપણે ઉપયોગ કરીએ તો તેની સાથે આપેલી જે માહિતી પત્રિકા છે તેમાં ભલામણ કરેલા ડોઝ છે એ આપણા પાકમાં વાપરશું તો આપને આનું સારામાં સારું રિઝલ્ટ જોવા મળે છે. હવે આ દવા કેવી રીતે વાપરવાથી બેસ્ટ રિઝલ્ટ મળે તો તેના માટે કંપનીની ભલામણ છે કે pendimethalin 30% દવા જ્યારે પણ આપણે કોઈ પણ પાકમાં ઉપયોગ કરીએ તો તે જમીનમાં ભેજ હોય ત્યારે એનો ઉપયોગ કરવાની ભલામણ કરેલી છે એના બેસ્ટ રિઝલ્ટ માટે, કે આપણે કોઈ પણ પાકનું વાવેતર કરી અને પિયત આપીએ તો તે દિવસથી લઈ અને આગલા 48 કલાક એટલે 0થી લઈ 2 દિવસમાં આ દવાનો આપણે ઉપયોગ કરવાનો છે. આ દવા આપણો જે નિંદામણ છે એને જમીનની અંદર જ મારવાનું કામ કરે છે. જમીનની બહાર નિંદામણ નીકળી ગયા પછી આ દવાનો કોઈ પણ રોલ નથી. એટલે આપણે જ્યારે પાકનું વાવેતર કરીએ, પિયત આપીએ, તો એના 0થી લઈ 2 દિવસની અંદર આપવાથી આપણું નિંદામણ છે જે જમીનની અંદર હોય, કારણ કે મોટાભાગે ચોથે પાંચમે દિવસે નિંદામણ છે બહાર દેખાવાની શરૂઆત થઈ જતી હોય છે. તો 0થી લઈ 2 દિવસની અંદર પેન્ડીમિથેલિન દવા જમીનમાં ભેજ હોય ત્યારે આપવાની ભલામણ છે. હવે બીજી જે આપણી દવા છે દોસ્તો, Pendimethalin 38.7% CS, આ દવા છે એ આપણી આગલી દવા કરતાં એક એડવાન્સ ટેકનોલોજી છે. પેન્ડીમિથેલિન જે આપણી આગલી દવા છે એ જમીનમાં આપ્યા પછી સ્વતંત્ર કામ કરવાની શરૂઆત કરે છે, પરંતુ Pendimethalin 38.7% CS દવા છે એ એક કેપ્સ્યુલના ફોર્મમાં આવે છે કે જે આપણે જમીનમાં આપીએ એટલે ધીમે ધીમે એની કેપ્સ્યુલ છે એ દવાને રિલીઝ કરે છે અને લાંબા સમય સુધી એ પ્રભાવ આપે છે. આ દવા છે એ કયા પાકોની અંદર વાપરવાની ભલામણ છે તેની વાત કરીએ તો સોયાબીન છે, ડુંગળી છે, મરચી છે, કપાસ છે, મગફળી છે અને જીરું છે. આટલા પાકની અંદર આ દવા વાપરવાની ભલામણ છે. હવે Pendimethalin 30% EC કરતાં Pendimethalin 38.7%નું હાવ અલગ બાબત છે. ઓલી દવા છે એ જમીનમાં ભેજ હોય ત્યારે છાંટવાની છે અને ત્યારે એનું પરફેક્ટ રિઝલ્ટ મળે છે. આ જે દવા છે Pendimethalin 38.7% એ આપણે સૂકી જમીનમાં એનો છંટકાવ કરવાનો છે. જ્યારે પણ આપણે કોઈ પણ પાકનું વાવેતર કરીએ અને આપણું ખેતર છે એ કમ્પ્લીટ બંધાઈ જાય તો ખેતરમાં પાણી પાતા પહેલાં આપણે સૂકી જમીનમાં એનો સ્પ્રે કરવાનો છે અને સ્પ્રે કર્યા પછી એમાં આપણે ખપાડી કે કોઈ વસ્તુ ચલાવવાની નથી. સ્પ્રે કર્યા પછી 0થી લઈ 2 દિવસ, એટલે સ્પ્રે કરીએ ત્યાંથી વહેલામાં વહેલું જેટલું પિયત આપીએ તો એટલું બેસ્ટ રિઝલ્ટ મળે, પણ ત્યારબાદ 24થી 48 કલાકમાં આપણે એને પિયત આપી દેવું જરૂરી છે. આવી રીતે સૂકી જમીનમાં દવા છાંટી 24થી 48 કલાકમાં પિયત આપશો એટલે Pendimethalin 38.7% દવા છે એ જમીનમાં જશે અને જમીનમાં ગયા બાદ કેપ્સ્યુલની અંદર આનું કન્ટેન્ટ છે એ આપણે જેમ કોઈ પણ દવા આપણે કેપ્સ્યુલ આવતી હોય તો કેપ્સ્યુલની અંદર એનો પાવડર કે નાની નાની એની કણીઓ હોય, આપણે કેપ્સ્યુલ ગળી જઈએ એટલે આપણા શરીરમાં ગયા પછી કેપ્સ્યુલ છે એ ડિઝોલ્વ થાય અને ત્યારબાદ આપણે એની દવાનો લાભ મળતો હોય. તો એવી જ રીતે આ જે કન્ટેન્ટ છે, આના તત્વો છે એ કેપ્સ્યુલની અંદર પેક હોય છે. તો જ્યારે જમીનની અંદર જશે એટલે કેપ્સ્યુલ છે પહેલે પાણીએ બીજે પાણીએ ધીમે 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 એમાંથી પોતાના કન્ટેન્ટ છે રિલીઝ કરે છે. એટલે આગલી 30% દવા કરતાં 38.7% દવા છે એ કોઈપણ પાકમાં વધુ દિવસો સુધી કામ આપે છે અને નિંદામણમાં વધુ પ્રભાવકારી કામ આપે છે. એટલે દોસ્તો, આની માત્રા ફિક્સ છે. ઓલી જે આપણી આગલી દવા છે 30% EC, તો તે જમીન પાક પ્રમાણે અલગ અલગ માત્રાઓ છે, પરંતુ આની માત્રા 600થી 700 ml પ્રતિ એકર દીઠ આપણે આ દવાનો ઉપયોગ કરવાનો છે. આ રીતે બંને દવાનો આપણે ઉપયોગ કરશું તો બંને દવાના 100% પરફેક્ટ રિઝલ્ટ આપણે આપણા જે ભલામણ કરેલા પાકો છે તેમાં મેળવી શકીશું. એ સિવાય ખેડૂત મિત્રો પોતાના અનુભવ પ્રમાણે કોઈ અલગ આના રિઝલ્ટ જોયેલા હોય તો તે પ્રમાણે ઉપયોગ એનો કરી શકો છો. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, વિડીયોને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.